ડભોઈ બોડેલી વચ્ચે આડત્રીસ કિલોમીટરના હાઈવે ઉપર ઠેર ઠેર બનાવાયેલા નાના મોટા કદના વાઇબ્રેટર બમ્પથી અકસ્માતના બનાવ વધ્યા હતા, જેના કારણે નાના મોટા કદના વાઇબ્રેટર બમ્પને દૂર કરવામાં આવ્યા છે. ડભોઈ બોડેલી વચ્ચે આડત્રીસ કિલોમીટરના હાઈવે પરથી નાના મોટા બમ્પર દૂર કરાયા. વર્લ્ડ બેંક લોનની મદદથી ડભોઈ બોડેલી સુધીના આડત્રીસ કિલોમીટરના હાઈવે માર્ગને આજથી દસ વર્ષ પહેલાં સ્ટેટ રોડ પ્રોજેક્ટની દેખરેખ હેઠળ બનાવાયો હતો, ત્યારે આ સમયે ઠેર ઠેર બનાવી દેવામાં આવેલા નાના કદના વાઇબ્રેટર બમ્પ દરેક વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બન્યા હતા. સાથે આવા સ્થળે કોઈક જીવ ગુમાવતા હતા તો કેટલાક ઈજાગ્રસ્તો બનતા હતા. આ ડભોઈ બોડેલી સ્ટેટ હાઈવે પર અસંખ્ય બમ્પ અકસ્માતનું કારણ બની ગયા હતા. જોકે હાલમાં ચાલી રહેલ નવીન માર્ગોની કામગીરી દરમિયાન તમામ નાના બમ્પોને દૂર કરી દેવામાં આવતા નાના મોટા વાહન ચાલકોને પોતાના વાહનોને તેજ ગતિએ દોડાવવામાં મોટી રાહત થઈ હોવાનું જોઈ શકાય છે.